હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો નવા દિવસે નવી વાનગી શીખીએ. આજની વાનગી છે લીલી ચોરી બટેકાનું શાક. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈએ. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ લીલી ચોળી, ત્રણ બટેકા, ટમેટાં, સ્વાદ અનુસાર મીઠું, એક લીલું મરચું, આદુનો ટુકડો, લસણની કળી પાંચથી છ, કોથમરી, પાણી અને રૂટીન મસાલા અને વઘાર માટે તેલ. તો ચાલો મિત્રો, આપણે આપણી વાનગી સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં તેલ ગરમ ગેસ ઉપર મૂકી દીધું છે. આ શાક આપણે કુકરમાં બનાવીશું. મોટા ચાર ચમચા મેં તેલ લીધેલું છે. હવે આપણે આ લસણ, આદું અને એક લીલું મરચું આપણે આ ખાંડણીમાં તેને ખાંડી લઈશું. તો પહેલાં આપણે લસણ નાખીશું. હવે આને આપણે ખાંડી લેશું અને આમાં એક ચમચી કશ્મીરી મરચું નાખશું, નાની એક ચમચી. હવે આપણે આ આદું, મરચાં, લસણને આપણે ખાંડી લેશું. તો ચાલો મિત્રો, આપણી આ લસણની ચટણી ખંડાઈ ગઈ છે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સૌપ્રથમ એક ચમચી રાઈ નાખીશું. તો ચાલો, એક નાની ચમચી રાઈ, થોડી હિંગ અને એક ટમેટું. ટમેટાં નાખ્યા બાદ આપણે આ મીડિયમ સાઇઝના સુધારેલા બટેકા નાખશું. લીલી ચોરી. બટેકા નાખ્યા બાદ આપણે એક ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. મીઠું અને હળદર નાખ્યા બાદ બે ચમચી ધાણા જીરું પાવડર, હવે આ મસાલાને આપણે તેલમાં ચડવા દેશું. ધાણા જીરું નાખ્યા બાદ આ શાકમાં વચ્ચે થોડી જગ્યા કરી આ રીતની, તેમાં આપણે જે લસણની ચટણી ખાંડેલી હતી એ આમાં વચ્ચે મૂકી દઈશું. હવે આને હલાવવાનું નથી, આમાં તેલમાં તેલમાં થોડીક વાર રહેવા દઈશું, જેથી આપણે ચટણી પોચી પડી જાય. ત્યારબાદ આપણે ચમચેથી તેને ચલાવી લઈશું.
તો જુઓ, હવે આ મરચું આપણું એકદમ ઢીલું થઈ ગયું છે. હવે એને આપણે હલાવી લઈએ. તો આપણે શાકને હલાવી લીધું છે. હવે આપણે આમાં કોથમરી નાખીશું અને અડધો ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે આમાં કશ્મીરી મરચું નહીં નાખી, કેમ કે ચટણી ખાંડતી વખતે આપણે એમાં તેમાં કશ્મીરી મરચું નાખેલું છે. જો કોઈને તીખું મરચું નાખવું હોય તો તમે નાખી નાખી શકો છો તમારા તીખાસ પ્રમાણે. આપણે અડધો ગ્લાસ પાણી નાખેલું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દીધું છે. હવે આપણે આમાં ત્રણ વિસલ લઈ લેશું. ત્રણ વિસલ શાકમાં થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. થોડીક વાર બાદ આપણે કુકર ખોલીશું. આપણે કુકરનું ઢાંકણ ખોલી લીધું છે અને આપણું શાક તૈયાર છે. આ શાક રસાવાળું જ હોય છે. કુકરમાં ત્રણ વિસલ થઈ જાય તો તરત કુકર નથી ખોલવાનું, પાંચેક મિનિટ રહેવા દેશું, ત્યારબાદ આપણે કુકર ખોલીશું. તો ચાલો, આપણું આ શાક તૈયાર છે. આપણે આને સર્વ કરી લઈએ. આપણું શાક તૈયાર છે. તેને મેં કોથમીરથી ગાર્નિશ કરેલું છે. તો ચાલો મિત્રો, તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.